કચ્છના અંજાર શહેરના મતિયા દેવ વિસ્તારમાં ગટર અને સફાઈની સમસ્યાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સ્થાનિક રહીશોએ આજે પાલિકા કચેરી ખાતે પ્રદર્શન કર્યું હતું. સ્થાનિક આગેવાન લખનભાઈ ધુવાના નેતૃત્વમાં રહીશોએ પાલિકા કચેરીને તાળાબંધી કરવાનો પ્રયાસ કર્યો હતો. વર્ષોથી ગટરની સમસ્યાથી પીડાતા સ્થાનિકોએ અનેક વખત પાલિકા તંત્રને રજૂઆત કરી છે. આ સમસ્યાના કારણે બાળકોને શાળાએ જવા માટે ગટરમાંથી પસાર થવું પડે છે. લખનભાઈએ પાલિકા વહીવટ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કર્યા હતા. પ્રદર્શન દરમિયાન જવાબદાર અધિકારીઓની ગેરહાજરીમાં સ્થાનિકોને પાલિકાના દરવાજા આગળ ધરણા પર બેસી ગયા હતા. પાલિકા પ્રમુખના સ્થળ પર આવ્યા બાદ તેમની સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં પાણી, સફાઈ, ગટર અને રખડતા ઢોર જેવી સમસ્યાઓ અંગે ચર્ચા થઈ હતી. પાલિકા પ્રમુખે આ તમામ સમસ્યાઓનું યોગ્ય નિરાકરણ લાવવાની ખાતરી આપતા મામલો શાંત પડ્યો હતો. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.